કિર્ગિસ્તાનમાં ભારતીયો પર હુમલા અંગે ત્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ રિયા લાઠિયાએ કહ્યું હતું કે અમને છોડાવો, અહીં દર્દનાક સ્થિતિ છે, માર મારે છે અને રેપ થઈ રહ્યા છે.
હાલમાં કિર્ગિસ્તાનમાં 17,000 ભારતીય વિદ્યાર્થીઓ છે. આ સાથે જ કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓ બિશ્કેકમાં ફસાયા છે. સુરતની રિયા લાઠિયાએ વિડીયો જાહેર કરીને ત્યાંની સ્થિતિનો ચિતાર આપ્યો છે. તો
અત્યારે તો અમે લોકો અત્યારે વાંધો, અમારી વાળાનો પૂરો ભરોસો છે.
લાઈટ કોની આવે છે મોબાઈલમાં?
અમને મોદી સરકાર ઉપર પણ ભરોસો છે કે અમને જલ્દીથી જલ્દી અહીંયા ફ્લાઇટ મોકલે.
આ લાઈટ કોની આવે છે ઉપર મોબાઈલમાં?
તેલંગાના જે યુનિવર્સિટી છે, તેલંગાના જે મિનિસ્ટર છે, એ લોકોએ અહીંયા ફ્લાઇટ મોકલી છે, તો અમે પણ બસ ગવર્મેન્ટ એ જ કેવી કે ઈ મોકલ્યો કે જલ્દી જલ્દી મોકલો.
લાઈટ બંધ કર અલા, કોની આવે છે?
અને હું તાહિર સર અને સુનિલ સરને બહુ thank કહેવા માંગુ છું કે યુનિવર્સિટી
બીજે લાઈટ બંધ કર. આ કોઈ તારી આવે છે મારામાં. એ
અને એ લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને ખાવાનું બધી વસ્તુ પહોંચાડી છે. તો અમે બહુ એટલે બહુ જ આભાર છે અમારા યુનિવર્સિટીનો અને અમે ગવર્મેન્ટનો પણ આભાર છીએ કે જ્યારે મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું એના 2 કલાક પછી જ તે ઇન્ડિયન એમ્બેસીની અંદરથી આખો એક લેટર આવ્યો હતો. એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ્સ છે સેફલી પહોંચી જાય. તો એના લીધેથી હું સુનિલ સર, તાહિર સર અને હું મોસ્ટ welcome છે આપણે વિજયભાઈ માંગુકિયા અને દિયોરા બેન આશીષ દિયોરા છે જે મારા અંકલ થાય છે અને ઉર્વશી આંટી છે એની વાઈફ છે, એ લોકોનો બહુ આભાર માનું છું કે એ લોકોએ મને એક ઓપોર્ચ્યુનિટી આપી કે હું ગવર્મેન્ટ હારે વાત કરી શકું. ને મારા પેરેન્ટ્સને હું બસ એ જ કહેવા માંગુ કે ટેન્શન નહીં લેતા, હું જલ્દી ત્યાં પહોંચી જઈશ.
શું સ્થિતિ છે?
રિયા, અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે શહેરમાં?
અત્યારે તો એવું છે કે અમે બહાર તો નથી જતા અત્યારે ઘરની બહાર, પણ અમારે કંઈક જરૂરી વસ્તુ જોતી હોય તો એ બધી વસ્તુ અમને અમારા ટીચર્સ જે છે યુનિવર્સિટીના, કસ્મા યુનિવર્સિટીના, એ પૂરું પાડે છે.
મારો ઓડિયો નહીં આવતો. બરાબર જ છે, ચાલે બરાબર.
બટ અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં નીકળતા. પરિસ્થિતિ તો અત્યારે શાંત પડી ગઈ છે, પણ અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં જતા અહીંયાથી.
એમ્બેસીનું શું કહેવું છે?
એમ્બેસી લોકો અમને રિસ્પોન્સ કરે છે, because બહુ બધા સ્ટુડન્ટ્સ કોલ કર્યા કરે છે, તો એના લીધેથી એમ્બેસી છે ને આન્સર નથી આપી શકતી. અમે મેલ્સ પણ કર્યા છે, એ લોકોએ ચેક કર્યા છે અને અમારી સિક્યોરિટી માટે અત્યારે ઊભા છે, 24x7 અમારી હેલ્પ કરે છે, અત્યારે કરી રહ્યા છે.
આ બિશ્કેકમાં તમે જ્યાં છો ત્યાં અત્યારે પેલું રશિયા યુક્રેન વાળું છે એની પરિસ્થિતિ છે કે બીજા કોઈ કારણોસર ત્યાં પરિસ્થિતિ બગડેલી છે?
પ્રફુલ,
રશિયા યુક્રેનના લીધેથી તો નથી બગડી, બટ અહીંયા વાંધો એ હતો કે અરેબિયન અને ક્રિશ્ચન્સ અહીંયા બાંધવાનું થયું તો એ લોકોની વચ્ચે, તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ.
હમ.
ઇન્ડિયન્સ, પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે, એ લોકોને વધારે અત્યારે મારપીટ કરી હતી. નો ડાઉટ મારપીટ ને એવું કર્યું હતું, બટ બીજી વસ્તુ નથી કરી, એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના કે એવું કઈ નથી. અત્યારે તો અમે સેફ છવી. અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે.
રિયા, ઘરે તારા મમ્મી પપ્પાને બધા ચિંતા કરે છે, તો શું કહેશો, કેવી રીતે સુરક્ષા છો તમે ત્યાં વ્યવસ્થિત?
અજીત અજીત ગાડી ઘૂસી જાય પાછળ.
શું મમ્મી પપ્પાને, દાદી દાદાને સંદેશ?
મમ્મી પપ્પાને તો હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે, અમે જેટલા બી લેટર્સ લખ્યા છે, બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ. તો હવે એ જ કહેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દીથી જલ્દી અમે લોકો ઘરે આવી જશું. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની. તો બસ મમ્મી પપ્પાને એ અને દાદા દાદી જે મારા વધારે ટેન્શનમાં છે મમ્મી પપ્પા કરતા પણ, એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે ટેન્શન નહીં લેતા, અમને પૂરેપૂરો ભરોસો છે અમારી ગવર્મેન્ટ ઉપર, કે ત્યાંની સરકાર છે એની ઉપર બહુ જ ભરોસો છે.
દાદી વાત કરો, દાદી વાત કરો.
ઇન્ડિયન સ્ટુડન્ટ રાખશું છેલ્લે સુધી, ત્યાં આવશું ત્યાં સુધી. એટલે બસ ટેન્શન નહીં લેતા, અમે શાંતિથી ત્યાં પહોંચી જશું.
રિયા, એક સવાલ છે કે આખરે આ શું કામ થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, શું થયું છે ત્યાં?
એને હું લેવા એ લોકો
રિયા,
અગર કહું તો અમે જ્યારે આવ્યા
રિયા, તું દાદા દાદી સાથે વાત કરી લો બેટા.
રિયા દાદા,
રિયા, મોબાઈલ ફેરવી દાદા
લોકોને એવું છે.
રિયા, રિયા, તારી મમ્મી અને દાદી અહીંયા રડે છે, એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે?
દાદી સાથે વાત કર.
બોલ,
ફેરવ મોબાઈલ ફેરવ.
વાત કરો.
ના પાડી છે જે લઈને આવ્યા છે તે.
બસ રિયા, તું જલ્દી અહીંયા પહોંચી જા.
હું આવી જઈશ બા, તમે ટેન્શન ના લ્યો, હું બહુ સુરક્ષિત છું અત્યારે, હું આવી જઈશ. અને બધા મીડિયા વાળાને હું એ જ કહેવા માંગુ છું કે પ્લીઝ તમે પણ અમને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો કે અમે બધા ઇન્ડિયન સ્ટુડન્ટ ત્યાં પહોંચી જઈએ અને બીજો કઈ અમને વાંધો નથી અહીંયા.
તમે વાત કરો.
થોડોક ધીમો પંખો કર ગરમી થાય.
પંખો કર દે.
રિયા, પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ, શું કીધું તમને કઈ?
હા, આપી દઉં, ચલ વાત.
હા, અંકલ જોડે મારી વાત થઈ, એમણે કીધું કે તમને હેલ્પ જોતી હોય એ અમને જલ્દીથી જલ્દી કહી દો.
ના સર,
તે કારણે મેં મારો પાસપોર્ટ અને બીજા જેટલા ગુજરાતીઓ છે મારાથી મોકલાણો એ બધાનો પાસપોર્ટ મેં મોકલી દીધો છે.
એમાંથી
અને બસ એને કીધું કે અમે તમારી જલ્દી ફ્લાઇટની અંદર નંબર લઈને તમને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
રિયા, કયા કયા દેશના વિદ્યાર્થીઓ કે લોકો ત્યાં ફસાયા છે આપની સાથે?
india છે, બાંગ્લાદેશ છે ને પાકિસ્તાનના લોકો છે જે અહીંયા ફસાઈ ગયા છીએ.
હાજી.
પણ આજથી ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે સવારથી અને હવે કન્ટિન્યુ 20 તારીખ સુધી ફ્લાઇટ રહેશે, આવતા મહિનાની 20 તારીખ સુધી, જેમાંથી એ અમને જાણ કરવામાં આવશે કે અહીંયાથી સેફલી બધા પહોંચી જાય ઘરે એના અને સહી સલામત રહે. જે એના પેરેન્ટ્સ જે ટેન્શનમાં છે, રાતોરાત સૂતા નથી, જમતા નથી, એ શાંતિથી એના છોકરાઓ આવી જાય, બસ એ જ પ્રાર્થના કરે છે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ. સ્ટુડન્ટ્સ પણ એ પ્રાર્થના કરે છે કે એના પેરેન્ટ્સ પાસે જલ્દી પહોંચી જાય.
ટાર્ગેટ ઇટિંગ india અને પાકિસ્તાનના સ્ટુડન્ટને જ થાય છે કે?
નહીં, ટાર્ગેટ તો અહીંયા જે ખાય છે, ટાર્ગેટ કરે છે. બટ અત્યારે તો અમે સેફ છવી. ઇન્ડિયન સ્ટુડન્ટ્સને એવું કઈ અત્યારે માર્યા પીટ્યા નથી. હા, બે ત્રણ લોકો છે જેને એવું કર્યું છે, બીજા કોઈ ઇન્ડિયન બધા સેફ છે, કેમ કે બધા અંદર હતા. જે કારણે જે પાકિસ્તાન
નેટવર્ક.
કોન્ટેક્ટ હતો કિર્ગિઝ લોકોની હારે, એટલે એ લોકોને અત્યારે વાંધો આવ્યો છે. બાકી ઇન્ડિયન સ્ટુડન્ટ્સમાં તો બહુ ઓછા લોકો છે.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા surat પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે હાલમાં? એકલી જ છે કે શું?
ના ના, રિયા તો 3 સ્ટુડન્ટ છે, છોકરીઓ 3 રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
નહીં.
રિયા સાથે બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને surat સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
ત્યાં બબાલ કોણ કરી રહ્યા છે વધારે? બબાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું
શું દીકરી શું
એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
સ્ટુડન્ટ બધા,
એ કે રિયાએ કીધું કે નહીં?
એ લોકો કાંઈક નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
બેન, આપની કોઈની સાથે વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા અને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે.
હા,
શું કહી રહ્યા છે?
એમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાને surat લાવવામાં, જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને india લાવવામાં અમે હેલ્પ કરશે એમ.
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે દીકરીને પરંતુ અહીંયા લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, bjp, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે. એટલે મારે કહેવાની વિનંતી છે, બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે જે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ કાંઈ ખાસ ખબર નથી, હું બહાર હતો.
ત્યારે હવે રિયાની માતાએ દીકરીને પરત લાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અપીલ કરી છે. તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં ગત 13 મેના રોજે ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી હતી. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોની કેટલાક વિદેશોમાં સાથે અથડામણ બાદથી સ્થિતિ વણસી છે. કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો, જેના એક અઠવાડિયા બાદથી પણ ભારતીય વિદ્યાર્થીઓ ડરના ઓથાર નીચે જીવી રહ્યા છે. Bureau report, Hind TV news, Surat.